ગુજરાતના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે કોંગ્રેસમાં જોડાતા જ કરસનદાસ ભાદરકાએ જાહેર મંચ પરથી આપેલું તેજાબી નિવેદન હવે ચર્ચાનો વિષય બની ગયું છે. ભાજપ બુઠ્ઠા ચક્કાની જેમ કોંગ્રેસથી ડરે છે, એટલે આમ આદમી પાર્ટીને હથિયાર તરીકે વાપરે છે. હવે કોંગ્રેસમાં બાપ આવ્યો છે જેવા શબ્દો સાથે તેમણે સીધો સત્તા પક્ષ અને આમ આદમી પાર્ટી બંને પર આકરા પ્રહારો કર્યા છે, જે બાદ રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચી ગયો છે. આવો વિગતે વાત કરીએ કરસનદાસ ભાદરકાના આ નિવેદન પાછળનો અર્થ શું છે અને તેનો રાજકીય માહોલ પર શું પ્રભાવ પડી શકે છે તેના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં 2027ની વિધાનસભાની ચૂંટણીને હજુ સમય છે, પરંતુ રાજકીય મેદાનમાં હલચલ અત્યારથી જ તેજ બની ગઈ છે. નેતાઓના પક્ષપલટા, નવા સમીકરણો અને જૂના સાથીઓ વચ્ચે વધતી ખાઈ હવે ખુલ્લેઆમ જોવા મળી રહી છે. કરસનદાસ ભાદરકા જે એક સમયે કોંગ્રેસમાં રહ્યા, ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં જોડાયા અને 4 વર્ષ સુધી આપમાં સક્રિય રહ્યા, હવે ફરીથી કોંગ્રેસમાં ઘરવાપસી કરી ચૂક્યા છે. વિસાવદરની ચૂંટણી બાદ Gopal Italia ની જીત અને ત્યારબાદ ઊભી થયેલી રાજકીય ચર્ચાઓ વચ્ચે ભાદરકાનું આપમાંથી અલગ થવું પહેલેથી જ ચર્ચાનો વિષય બન્યું હતું, પરંતુ હવે કોંગ્રેસમાં જોડાતા આપેલું તેમનું ભાષણ રાજકારણમાં નવી આગ ભભૂકી રહ્યું છે. કરસનદાસ ભાદરકાએ જાહેર મંચ પરથી કહ્યું કે ભાજપ કોંગ્રેસથી ડરે છે અને તેથી આમ આદમી પાર્ટીને હથિયાર તરીકે વાપરે છે. સાથે સાથે તેમણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને સંબોધતા એવું પણ કહ્યું કે મરી જવું સારું, પરંતુ ભાજપના ચમચા બનવું બંધ કરો. જે શબ્દોએ રાજકીય માહોલને વધુ ઉગ્ર બનાવી દીધો છે. તેમના આ નિવેદન બાદ સોશિયલ મીડિયા પર પણ તીવ્ર પ્રતિક્રિયાઓ આવી રહી છે, જ્યાં કોઈ આને સત્ય કહે છે તો કોઈ તેને રાજકીય ડ્રામા ગણાવી રહ્યું છે. સાંભળો કરસનદાસ ભાદરકાએ કોંગ્રેસમાં જોડાતા શું કહ્યું.
એટલા માટે બુઠ્ઠા ચાકાની જેમ ભાજપને કોંગ્રેસથી ડર લાગે છે, એટલે આમ આદમી પાર્ટીને હથિયાર તરીકે વાપરે છે, હથિયાર તરીકે વાપરે છે. હું આજે પણ આમ આદમી પાર્ટીના એ કાર્યકર્તાઓને પ્રેમ કરું છું. હું આજે પણ આમ આદમી પાર્ટીના એ નેતાઓને પ્રેમ કરું છું અને મારા પ્રેમની સાથે અપીલ કરું કે મરી જવું કુરબાન, પણ ભાજપના ચમચા બનવાનું એ આપવાળા બંધ કરો, બંધ કરો. વિશેષ કંઈ નથી કહેવું, કારણ કે સમયની મર્યાદા છે. મોટા મોટા ભાષણોથી કંઈ નથી થતું, અધર્મના નામે ધર્મ કરવાથી કંઈ નથી થતું. તમને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે જાગવું પડશે, અવાજ ઉઠાવવો પડશે, એ લોકોને સમજાવવું પડશે કે સસલાને 1 લાખ વખત સિંહ કહો તો એ સિંહ ન થાય, ન થાય અને ન થાય. એટલે લોકશાહીના રક્ષણ માટે, ગરીબોના રક્ષણ માટે, જે લોકો ખેડૂતના આંસુ ઉપર રાજકારણ કરે છે ને, એના માટે ઘરે ઘરેથી નીકળી જવું પડે. એ જ તમારો ને મારો સાચો ધર્મ છે. હા કે ના?
ભવિષ્યમાં મળતા રહીશું. એ લોકોની વાસ્તવિકતા આજે મને સવારથી અત્યાર સુધી મીડિયાએ પૂછ્યું કે શા માટે તમે આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસ જોઈન કરી રહ્યા છો, ત્યારે મેં મીડિયાને કહ્યું, તમને પણ કહું છું, ગામડે ગામડે જઈને કહેજો, ઘરે ઘરે જઈને કહેજો, આઝાદી એ આપણી માં છે કે હા કે ના? કોંગ્રેસ એ લોકશાહીના એક એક નાગરિકનું માવતર છે, માવતર છે અને માવતર છે. આવો એ માવતરનું જતન કરીએ, એ લોકશાહીનું જતન કરીએ. અને મેં લોકોને, મીડિયાવાળા ભાઈઓને કહ્યું, તમને કહું, તમે તમારા વિસ્તારમાં કહેજો કે ભાજપ કયું હથિયાર આગળ કરે છે, તો કે આપ. એ બધું જ આભાસી છે. આભાસીના મહેલ, આભાસીનો વિકાસ, આભાસીનું સનાતન, અને એક બાજુ કોંગ્રેસ વાસ્તવિકતા લઈને ચાલે છે. આવો બધું જ સાઈડમાં કરીને વાસ્તવિકતા તરફ પ્રયાણ કરીએ, માવતર પાર્ટી તરફ પ્રયાણ કરીએ. અને પહેલે દિવસે, પ્રથમ દિવસે મારી ચેલેન્જ આપીને હું મારી વાત પૂરી કરું છું. ભવિષ્યમાં જ્યારે જ્યારે તમે આપણી આઈડિયોલોજીને લઈને લોકશાહીના રક્ષણ માટે બોલાવશો, પડકાર કરશો, ત્યારે અડધી રાત્રે આવી જઈશું, અડધી રાત્રે આવી જઈશું. પણ એ લોકોને ચેલેન્જ આપવાની બહુ ટેવ છે. એ લોકોને એવું છે કે અમને જ બોલતા આવડે. હવે માવતર પાર્ટીમાં બાપ આવ્યો છે, બાપ આવ્યો છે, બાપ આવ્યો છે. તમારામાં તાકાત હોય તો તમે કહો એ સમય, તમારામાં તાકાત હોય તો તમે કહો એ ટીવી, એ સ્થળ. આવો, સનાતન શું છે, સાચો લોકશાહી પ્રેમ શું છે, સાચું નેતૃત્વ શું છે, એ પહેલા હું સમજાવું અને પછી તમે સમજાવો. એક ઇંચ જો કરશન બાપુ પાછો પડે તો સમાધિ લેવા તૈયાર છે, સમાધિ લેવા તૈયાર છે. જો કોંગ્રેસ માટે ઘરે ઘરેથી નીકળીને રાષ્ટ્રને બચાવવા માટે, લોકશાહીને બચાવવા માટે તૈયાર.
આ નિવેદન પછી ફરી એકવાર આમ આદમી પાર્ટી પર ભાજપની બી ટીમ હોવાના જૂના આક્ષેપો જીવંત થયા છે. અગાઉ પણ કોંગ્રેસમાંથી આપમાં ગયેલા અને પછી ફરી કોંગ્રેસમાં પરત આવેલા કેટલાક નેતાઓએ આવા જ આરોપો લગાવ્યા હતા. રાજકીય વિશ્લેષકો માને છે કે જ્યાં જ્યાં કોંગ્રેસ મજબૂત હોય ત્યાં આપની સક્રિયતા વધે છે અને તેનો ફાયદો પરોક્ષ રીતે ભાજપને મળે છે. હવે ભાદરકાના નિવેદન બાદ આ ચર્ચા ફરી એકવાર મુખ્ય મુદ્દો બની ગઈ છે. હાલ ગુજરાતમાં પક્ષ પલટાની રાજનીતિ અને એકબીજા પર થતા આક્ષેપો વચ્ચે મતદારો પણ મૂંઝવણમાં છે. એક તરફ કોંગ્રેસ ભાદરકાની એન્ટ્રીને પોતાની મજબૂતી તરીકે રજૂ કરી રહી છે, તો બીજી તરફ આમ આદમી પાર્ટી આ આરોપોને રાજકીય પ્રોપગેન્ડા ગણાવી રહી છે. સવાલ એ છે કે કરસનદાસ ભાદરકાના આ શબ્દો માત્ર રાજકીય ગરમાવો છે કે આવનારી ચૂંટણી પહેલા કોઈ મોટા રાજકીય ફેરફારના સંકેત?
અને કોંગ્રેસમાં બાપ આવી ગયો છે જેવા શબ્દો દ્વારા તેઓ કોને સંદેશ આપવા માંગતા હતા? આ તમામ સવાલોના જવાબ આવનારો સમય આપશે. આ સમગ્ર મામલે તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણાત્મક અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમારી વાત કરતી તમારી ચેનલ સ્વમાનને સબસ્ક્રાઇબ કરો. જોતા રહો સ્વમાન. નમસ્કાર.